વડોદરા મહાનગરપાલિકાની ખોરાક શાખામાં કર્મચારીની ભારે અછત હોવાનું સામે આવ્યું છે. હાલમાં ખોરાક શાખામાં 14 ફૂડ ઇન્સ્પેક્ટરની ઘટ છે. વડોદરામાં 22 લાખથી વધારેની વસ્તી છે ત્યારે માત્ર 8 ફૂડ ઇન્સ્પેક્ટર છે. 1 લાખની વસ્તી એક ફૂડ ઇન્સ્પેક્ટર હોવો જરૂરી છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2019માં જાહેર કરેલ 4 ફૂડ ઇન્સ્પેક્ટરની ભરતી હજુ પણ ટલ્લે ચડેલી છે. એજન્સીએ પાલિકામાં ભરતી પ્રક્રિયાની પરીક્ષા લેવાની મનાઈ કરી દીધી છે. હવે પાલિકા નવી એજન્સીનો સંપર્ક કરીને ભરતી પ્રક્રિયા કરશે. ત્યારે સવાલ એ થાય છે કે આટલા ઓછા સ્ટાફમાં કેવી રીતે ખોરાક શાખાની ટીમ કામ કરે છે? ખોરાક શાખાની ટીમ માત્ર દેખાડા પૂરતી કામગીરી કરતી હોય તે સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
સૌથી ભ્રષ્ટ કોઈ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનનો હોય તો ફૂડ ડિપાર્ટમેન્ટ છે. સ્ટાફ તો અપૂરતો છે જ, પણ જે રીતનું આખું સિસ્ટમ કે નેટવર્ક ગોઠવેલી છે, અમને અનેક ઠેકાણેથી કહેવામાં આવે છે કે પર લાડી 3000 રૂપિયાથી 8000, 15,000 રૂપિયા સુધી ફિક્સ હપ્તા જતા હોય છે. આ હપ્તાખોરીનું ડિપાર્ટમેન્ટ છે.
જે જગ્યાઓ છે એમાં 4 જગ્યા ભરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે. આની જે જાહેરાત આપી ત્યાર પછી સતત એના માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અગાઉ એક એજન્સીને અમે રિક્વેસ્ટ કરેલી કે એના માટેની જરૂરી લિખિત પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવે, પરંતુ એ સંસ્થા દ્વારા ઇનકાર કરવામાં આવતા અત્રેથી બીજી સંસ્થાનો સંપર્ક કરી અને ઝડપથી પરીક્ષા લેવાય તે માટેનું આયોજન હાથ ધરાયેલ છે.
વડોદરા કોર્પોરેશનના ખોરાક શાખા વિભાગમાં પૂરતા ફૂડ ઇન્સ્પેક્ટર અને પટાવાળા ન હોવાના કારણે સેમ્પલિંગની જે પ્રક્રિયા છે તે ખૂબ ધીમી થઈ રહી છે અને તેના કારણે જે શહેરીજનો છે તેના સ્વાસ્થ્ય સાથે અનેક ચેડા થઈ રહ્યા છે. ત્યારે અત્યારે અમે જોઈ શકો છો કે કોર્પોરેશનના જે ખોરાક શાખાની જે ઓફિસ છે ત્યાં આવ્યા છે. જે રીતના માહિતી છે કે વડોદરા કોર્પોરેશનમાં 15 જેટલા ફૂડ ઇન્સ્પેક્ટરનું મહેકમ જે છે તે મંજૂર છે, તેની જગ્યાએ અત્યારે માત્ર 8 જેટલા ફૂડ ઇન્સ્પેક્ટર ફરજ બજાવી રહ્યા છે. અને જો નિયમ પ્રમાણે જોવા જઈએ તો 1 લાખની વસ્તીએ એક ફૂડ ઇન્સ્પેક્ટર હોવા જોઈએ, એટલે કે વડોદરા શહેરની 22 લાખ જેટલી વસ્તી હોય તો 22 જેટલા ફૂડ ઇન્સ્પેક્ટર હોવા જોઈએ. તેના બદલે માત્ર 8 જેટલા ફૂડ ઇન્સ્પેક્ટર અત્યારે ફરજ બજાવી રહ્યા છે. તેવી જ રીતના જો પટાવાળાની વાત કરવામાં આવે તો મંજૂર મહેકમ 15 છે, તેની જગ્યા પર અત્યારે માત્ર 6 જેટલા પટાવાળા છે તે કામગીરી કરી રહ્યા છે. તેમાં પણ 3 જ કાયમી છે, બાકીના તમામ કોન્ટ્રાક્ટ કે એપ્રેન્ટિસ બેઝ પર છે. એટલે કે પટાવાળાના પણ જે ભરતી છે તે નથી થઈ રહી. કોર્પોરેશન દ્વારા 2019માં નવા ફૂડ ઇન્સ્પેક્ટર ભરતી કરવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તે પ્રક્રિયાને પૂરી નથી કરવામાં આવી, જેના કારણે નવા ફૂડ ઇન્સ્પેક્ટર નથી આવી રહ્યા. જો વાત કરવામાં આવે તો અત્યારે એક જે ફૂડ ઇન્સ્પેક્ટર છે તે શહેરમાં મહિને જે છે તે 30 જેટલા સેમ્પલિંગ કલેક્ટ કરે છે અને 8 જેટલા જો ફૂડ ઇન્સ્પેક્ટર મળીને કરવામાં આવે તો 240 જેટલા થાય છે અને વર્ષે વાત કરવામાં આવે તો 2500 જેટલા સેમ્પલિંગ અત્યારે કલેક્ટ થાય છે. પરંતુ જો આજ 22 જેટલા ફૂડ ઇન્સ્પેક્ટર થઈ જાય તો 8000થી વધુ જે સેમ્પલ છે તે કલેક્ટ કરી શકે અને વર્ષમાં દરેક દુકાનમાં એક વખત જે છે તે સેમ્પલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી શકે છે. પરંતુ પૂરતો સ્ટાફ ન હોવાના કારણે જે ફૂડ સેફ્ટી વિભાગ છે, એટલે કે ખોરાક શાખા વિભાગ છે કોર્પોરેશનનું, તે પ્રોપર કામગીરી નથી કરી શકતું. ત્યારે કોની રાહ જોવામાં આવી રહી છે? એક તરફ વિકાસના પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે, પરંતુ જે ખરેખર મહેકમની જરૂર છે, અધિકારીઓની ભરતી કરવાની જરૂર છે, પટ્ટાવાળાની ભરતી કરવાની જરૂર છે, ત્યાં ભરતી કરવામાં નથી આવી રહી, જેના કારણે આ જે વિભાગ છે તે જે તેની કાર્યક્ષમતા છે તે પ્રમાણે કામગીરી નથી કરી શકતું. તેના કારણે જે વડોદરાના નાગરિકો છે, શહેરીજનો છે, તેમના સ્વાસ્થ્ય સાથે સીધી રીતે ચેડા થઈ રહ્યા છે અને તેને લઈને અનેક વખત અનેક ધારાસભ્યો પણ આ બાબતે રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ તેમની વાત પણ ધ્યાને નથી લેવામાં આવી રહી. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે વિકાસના કામો પાછળ આંધળી દોટ મૂકનાર કોર્પોરેશનના શાસકો અને અધિકારીઓ ક્યારે શહેરના નાગરિકોની જે સ્વાસ્થ્યની ચિંતા થાય છે તેવા વિભાગમાં ફૂડ ઇન્સ્પેક્ટર અને પટોળાની ભરતી કરશે તે હવે જોવું રહ્યું. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.